નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. આપણે ઘણી વખત એવું સાંભળ્યું હોય છે કે સાપ પોતાની કાચડી ઉતારે. શું તમને ખબર છે કે સાપ પોતાની કાચડી કેમ ઉતારે? કેટલા સમયે સાપ પોતાની કાચડી ઉતારે છે? મોટા ભાગના સાપ રંગીન હોય છે, તો શું તમે ક્યારે એવું વિચાર્યું કે સાપની ઉપરની ચામડી રંગીન હોય છે તો સાપની કાચડી કેમ પારદર્શક હોય છે? સાપની કાચડીને શા માટે શુભ માનવામાં આવે છે અને આ સાપની કાચડીનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે? વિશ્વભરમાં સાપની હજારો પ્રજાતિઓ છે, જેમાં મોટાભાગના સાપ રંગબેરંગી હોય છે અને તેની અલગ અલગ પેટર્ન હોય છે, પરંતુ સાપની કાચડી પારદર્શક કેમ હોય છે? ત્યારે એવું માનવામાં આવે છે કે સાપનો જે મૂળ રંગ છે તે તેની અંદરની ત્વચામાં હોય છે અને ઉપરના જે ભીંગડા કહી શકાય, ઉપરની જે ચામડી છે તે પારદર્શક હોય છે. એટલે સાપ જ્યારે કાચડી ઉતારે છે તે આપણને પારદર્શક જોવા મળે છે. અમુક કેસમાં એવું પણ બને છે કે સાપની કાચડી ઘેરા બદામી રંગની પણ આપણને જોવા મળતી હોય છે. કિંગ કોબરા સાપ છે તે વર્ષમાં લગભગ 5 વખત પોતાની કાચડી ઉતારે છે. જો કે સાપ કેટલી વાર પોતાની કાચડી એટલે કે ચામડી ઉતારે છે તે તેની ઉંમર અને જાતિ પર આધાર રાખે છે. જે યુવાન સાપ હોય છે તે અઠવાડિયામાં 2 વખત પણ પોતાની કાચડી ઉતારે છે, જ્યારે મોટી ઉંમરના સાપ હોય છે તે વર્ષમાં 2 વખત પણ પોતાની કાચડી ઉતારતા હોય છે અને જે જંગલી સાપ છે તે અઠવાડિયામાં 1 વખતથી લઈ 3 મહિને 1 વખત પણ પોતાની કાચડી ઉતારે. તો શા માટે સાપ પોતાની કાચડી ઉતારે છે તે એક સવાલ પણ અહીં થાય છે. તો જેમ જેમ સાપ વધે છે, એટલે કે સાપની ઉંમર અને સાઇઝ વધે છે, તેવી રીતે તેની ચામડીની સાઇઝ નથી વધતી અને જેના કારણે ઉપરની જે ચામડી હોય છે તે અમુક સમયે સાપ ઉતારી દેતો હોય છે. તો સાપ તેની કાચડી ઉતારે તેનું બીજું કારણ એક એ છે કે પરોપજીવીઓ અને જીવાતથી છુટકારો મેળવવો. તેના શરીર પર અનેક પરોપજીવીઓ અને જીવાતો ચોંટી રહે છે અને જે આ સરીસૃપ પ્રાણીઓ હોય છે તે આ પરોપજીવીઓ અને જીવાતને જાતે ધોવા માટે સક્ષમ નથી. એટલે સાપ જ્યારે પોતાની ચામડી ઉતારે છે ત્યારે તેની સાથે આ પરોપજીવીઓ અને જીવાત પણ દૂર થાય છે. તો જંગલની અંદર સાપ પોતાના શરીરને ખડકો કે પછી ઝાડની ડાળીઓ કે પછી મજબૂત છોડની દાંડી વડે ઘસે છે, એટલે પોતાના શરીરને આવા પદાર્થની સપાટી પર ફેરવે છે અને ધીમે ધીમે ત્વચાને દૂર કરે છે. જો કે સાપ પોતાની કાચડી છોડે છે, એટલે કે પોતાની ત્વચાને, ચામડીને જ્યારે દૂર કરે છે તે ખૂબ જ પીડાદાયક હોય છે. આ સમય દરમિયાન તેને ભૂખ લાગતી નથી, પેટમાં દુખાવો થાય છે અને ખોરાકમાં પણ અરુચિ કેળવે છે. આ સમય દરમિયાન તે અસ્વસ્થ રહે છે અને જેવી ત્વચા તેમના શરીર પરથી દૂર થાય છે અને ત્યારબાદ જ તે ખાવાનું શરૂ કરે છે. ઘણા લોકો સાપની ચામડીનો ઉપયોગ ત્વચા પર લગાવવામાં કરે છે, તો દવા તરીકે પણ તેનો ઘણી જગ્યાએ ઉપયોગ થતો હોય છે. આ સિવાય શૂઝ બનાવવા માટે, ખાસ કરીને બેલ્ટ બનાવવા માટે, પર્સ બનાવવા માટે જેવી ફેશન એસેસરીઝમાં પણ સાપની ચામડીનો ઉપયોગ થાય છે. સ્ટાઇલિશ ટોપી બનાવવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. સાપની ચામડીમાંથી બનેલી વસ્તુઓ ખૂબ જ મોંઘી મળે છે, કારણ કે સાપની ચામડી ખૂબ દુર્લભ છે. તો એવું માનવામાં આવે છે કે ઘરમાં જો સાપની ચામડી એટલે કે કાચડી રાખવામાં આવે તો ધનની અછત દૂર થાય છે, લક્ષ્મીનો વાસ રહે છે. અને જો કોઈને સાપની ચામડી એટલે કે કાચડી આખી મળી જાય તો તેને સૌભાગ્ય માનવામાં આવે છે, ભાગ્યવાન માનવામાં આવે છે. તો બીજી તરફ એક એવી પણ ગેરસમજ છે કે સાપ દ્વારા જે કાચડી ઉતારવામાં આવે છે એની અંદર ઝેર હોય છે, પરંતુ તેને સ્પર્શ કરવો કોઈ હાનિકારક નથી હોતું, કારણ કે આ એક માત્ર કોષોનું નિર્જીવ જાળું છે, તેમાં ઝેર હોતું નથી. આ પણ એક ગેરમાન્યતા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી મારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.